નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ પંચોતેર કામોને મંજૂરી, વડોદરા શહેરને મળશે છ નવા બ્રિજ. સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ પંચોતેર કામોને મંજૂરી, વડોદરા શહેરને મળશે છ નવા બ્રિજ. લોકસભાની ચૂંટણી પહેલા મળી રહેલી સંભવત છેલ્લી છેલ્લી સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ કામો મંજૂર અર્થે રજૂ થઈ રહ્યા છે, ત્યારે આજે મળેલી આ બેઠકમાં કુલ પંચ્યાસી જેટલા કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે પંચોતેર કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બે કામો મુલતવી અને આઠ કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને આજની આ બેઠકમાં વડોદરા શહેરમાં છ નવા બ્રિજો બનાવવાના કામોને મંજૂરી આપવામાં આવી હતી. કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. Vadodara twenty four hours news.
Makarpura ગામ સ્થિત રામજી મંદિરના પચીસ વર્ષ પૂરા થયાનો રજત પાટ મહોત્સવ ઉજવવાનો છે અને ઉજવી રહ્યા છે. એ ચાર તારીખથી પ્રોગ્રામ છે. ચાર તારીખે શોભાયાત્રા હતી અને પાંચ તારીખથી તેર તારીખ સુધી નવ દિવસની રામકથા હતી અને આજે ચૌદ તારીખે પાટોત્સવનો દિવસ છે. પાટોત્સવ ધામધૂમથી ઉજવીએ છીએ. ચાંદી તુલા રાશિ રાખી છે અને મહારાજ શ્રીના પચીસ વર્ષ અહીંયા સેવાના થયા છે, એમના પણ તોલવાના છે અનાજથી.
આપણો પરિચય.
મારો પરિચય, હું રામજી મંદિરનો ટ્રસ્ટી છું. ટ્રસ્ટી તેને સેવક કહેવાય. ટ્રસ્ટી એટલે સેવક જ. જયેશભાઈ દિનેશભાઈ રાય.
ભગવાન શ્રી રામચંદ્રજીને આજે પચીસમું વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. આજે રજત પાઠ મહોત્સવનો અગિયાર દિવસથી ચાલતું ઉત્સવ, જેની આજે પૂર્ણાહુતિ થઈ રહી છે. એમાં ભગવાનનો અભિષેક મહોત્સવ થયો, સાથે સાથે ભગવાનનો રજત તુલા એટલે કે ભગવાનને ચાંદીથી તોલવામાં આવી રહ્યું છે અને છપ્પન ભોગ ઉત્સવનું દર્શન હવે થોડી વારમાં થશે. સાથે રામયજ્ઞની પૂર્ણાહુતિ થશે. વિશ્વ કલ્યાણ માટે આ સુંદર આયોજન છે. મકરપુરા ગામ, મકરપુરા રામજી મંદિર ટ્રસ્ટી મંડળ, ઉત્સવ સમિતિના સભ્યો તેમજ મુખ્ય યજમાન ભાઈ શ્રી જયેશભાઈ શેઠ અને સર્વે ભગવદીજનોના સુંદર સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે. હેતુ વિશ્વ કલ્યાણ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.
Jungle.